એ તમારા મામા, કાકા, પપ્પા, દાદા બધાને લેતા આવજો, કેમ કે રિધમ ટેલર હળવદ દ્વારા કાપડ ઉપર જોરદાર ઓફર દેવા જઈ રહ્યા છે પેન્ટ શર્ટના કાપડ ઉપર. અને એમાં શોરૂમની વિશેષ માહિતી કહું ને તો બે હજાર એક વર્ષથી તો કાર્યરત એવો હળવદનો પ્રીમિયમ ક્વોલિટીવાળો કાપડવાળો શોરૂમ છે. અને અહીંયા ભાવની વાત કરું ને તો અહીંયા આઠસો, નવસો અને હજાર રૂપિયા તો ખાલી પેન્ટ શર્ટના કાપડ મળે મળી રહે છે પ્રીમિયમ ક્વોલિટીના. એમાંય તમને સાતમ આઠમ અને જન્માષ્ટમી સ્પેશિયલ તમને જોરદાર કાપડ પેન્ટ શર્ટના કાપડ ઉપર ઓફર આપવા જઈ રહ્યા છે. ઓફરની વિશેષ માહિતી આપી દઉં ને તો છસો રૂપિયામાં તમને અત્યારે પેન્ટ શર્ટના કાપડ મળી રહેવાના છે. છસો રૂપિયામાં પેન્ટ શર્ટના કાપડની જોરદાર ઓફર આપેલી છે. એ પણ પ્રીમિયમ ક્વોલિટીના કાપડ, સ્ટાન્ડર્ડ ક્વોલિટીના કાપડ તમને અહીંયાથી મળવાના છે પેન્ટ શર્ટના. તો હવે મારા વાલીડાઓ બધાને લેતા જ આવજો. દાદા, મામા, કાકા, પપ્પા બધાને પેન્ટ શર્ટના કાપડ લેવા માટે અહીંયા આવી જ જજો. સરનામું હું તમને આપી દઉં છું, રિધમ ટેલર હળવદ, વાણિયાવાડ પાસે. ચાલો, ત્યારે તમને ઓફરની માહિતી તો મેં આપી જ દીધી છે અને આવા નવા અનેક વિડીયો જાહેરાતના જોવા માટે મારી આઈડીને ફોલો પણ કરતા જાજો.